SHAHERA bar association વકીલો મંડળે શહેરા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી વકીલ સુરક્ષા માટે કાયદા લાગુ કરવાની માંગ કરવામાં આવી છે. રાજ્યભરના વકીલોએ આજે સરકાર સામે દેખાવ કરી તેમની સલામતી અને સુરક્ષા માટે વકીલ પ્રોટેક્શન એક્ટ લાવવા માટે અને તેનો અમલ કરાવવામાં આવે તેવી માંગ કરી આવેદનપત્ર આપ્યા છે. જેના ભાગરૂપે પંચમહાલ જિલ્લાના શહેરામાં પણ શહેરા bar association દ્વારા શહેરા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી વકીલ સુરક્ષા માટે કાયદો લાગુ કરાવવા માંગ કરવામાં આવી છે. શહેરા બાર એસોસિએશને પાલનપુર, જામનગર અને અમરેલીમાં વકીલો અને તેમના પરિવાર ઉપર થયેલા હુમલા, ધમકી, હત્યા તેમજ ખોટી ફરિયાદોનો ઉલ્લેખ કરી Gujarat વિધાનસભામાં વકીલ સુરક્ષા અધિનિયમ હેઠળ તાત્કાલિક અસરથી પસાર કરવામાં આવે અને રાજ્યમાં તેનો અમલ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
Gujarat advocate ફાઉન્ડેશન તરફથી આજરોજ સમગ્ર Gujarat ના તમામ બાર એસોસિએશનના વકીલ મિત્રોએ નક્કી કરેલું કે Gujarat ભરમાં અવારનવાર વકીલો ઉપર કોર્ટ કેમ્પસમાં, કોર્ટની બહાર પ્રાઇવેટ પાર્ટીઓ દ્વારા અવારનવાર હિંસક હુમલાઓ થતા હોય છે, શારીરિક માનસિક રીતે પ્રતાડિત કરવામાં આવતા હોય છે વકીલશ્રીઓને. તેના વિરોધમાં Gujarat સરકાર Gujarat વિધાનસભામાં advocate પ્રોટેક્શન એક્ટ બહાર પાડે તે બાબતની અમારી સમગ્ર Gujarat ના તમામ વકીલોની માગણી છે. અને એ માગણીના સંદર્ભમાં આજરોજ અમો શહેરા બાર એસોસિએશનના તમામ વકીલશ્રીઓ Gujarat advocate ફાઉન્ડેશનના આદેશ અનુસાર મહેરબાન આસિસ્ટન્ટ કલેક્ટર પ્રાંત સાહેબને અમે આજરોજ આવેદનપત્ર આપવા અત્રે ભેગા થયેલા છીએ. અમોએ હાલ આવેદનપત્ર આપ્યું છે અને અમારી માગણી Gujarat વિધાનસભામાં અમારો advocate પ્રોટેક્શન એક્ટ પસાર થાય તેવી માગણી છે અને એ માગણીની રજૂઆત સંદર્ભે આજરોજ અમોએ આવેદનપત્ર આપ્યું છે.
જી, આપનું નામ?
હું દીપક પરમાર, bar association શહેરાનો સભ્ય છું.